No Drugs in Bharuch campaign અંતર્ગત ભરૂચ પોલીસ અધિક્ષક અક્ષય રાજની સૂચના મુજબ S O G team Ankleshwar G I D C bus depot પરથી એક ઈસમને મોટા પ્રમાણમાં ગાંજાના જથ્થા સાથે ઝડપી પાડ્યો છે. તો પોલીસને મળેલી બાતમીના આધારે એસઓજી ટીમ બસ ડેપો વિસ્તારમાં વોચ ગોઠવી હતી. આ દરમિયાન બાવાજી ઉર્ફે રાવજી લક્ષ્મીદાસ ઉર્ફે સાધુદાસ મંડલ નામના એક ઈસમ શંકાસ્પદ હાલતમાં મળી આવ્યો. તેની તલાશી લેતા તેની પાસેથી નવ હજાર આઠસો ને નવ્વાણું કિલોગ્રામ ગાંજાનો જથ્થો મળી આવ્યો, જેની અંદાજિત કિંમત રૂપિયા અઠ્ઠાણું હજાર છે. તો આ ઉપરાંત તેની પાસેથી રૂપિયા બે હજારની કિંમતનો એક મોબાઈલ ફોન પણ જપ્ત કરવામાં આવ્યો હતો. પોલીસે કુલ રૂપિયા એક લાખ નવસો ને નેવુંનો મુદ્દામાલ કબજે કર્યો છે. તો આરોપીની ધરપકડ કરીને તેને વધુ કાયદેસરની કાર્યવાહી માટે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશને સોંપવામાં આવ્યો છે. આ કાર્યવાહી ભરૂચ જિલ્લામાં નશાના દૂષણને રોકવા માટે પોલીસની પ્રતિબદ્ધતા દર્શાવે છે. એસઓજી ટીમના પોલીસ ઇન્સ્પેક્ટર એ એ ચૌધરી અને એ એચ છૈયાના માર્ગદર્શન હેઠળ આ સફળ ઓપરેશન પાર પાડવામાં આવ્યું. જીતુ રાણા સાથે CHAKRAWAT NEWS, Bharuch.